કૃષિશાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા આપણી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવાની છે ચણાના પાક વિશે. પહેલા તો ચણા આ વખતે પુષ્કળ વવાણા છે. સાવરકુંડલા, અમરેલી, સુરેન્દ્રનગર, બોટાદ, જુનાગઢ એરિયામાં પુષ્કળ ચણાનું વાવેતર થયું છે અને વાતાવરણ અહીંયા ઠંડુ અને અનુકૂળ વાતાવરણ છે ચણાને, બરોબર. પણ એક ખાસ ધ્યાન રાખવાનું કે 35 દિવસની અવસ્થા પહેલા યુરિયા બહુ આપવાનું નથી. જો વલ વધારે પકડી જાય, 35 દિવસની અવસ્થા આજુબાજુ ચણાને યુરિયા નથી આપવાનું. જો વલ પકડી જાહે તો ફ્લાવરિંગ આવવામાં લેટ થાય, ઓછું ફ્લાવરિંગ લાગે, એવું બધું થઈ શકે. અને હવે વાત કરવાની છે કે ચણાને એક એવી દવા વિશે વાત કરવાની કે વધુ ઉત્પાદન મેળવવા માટે ચણામાં આપણે શું ટ્રીટમેન્ટ કરી શકીએ ઓછા કોસ્ટિંગમાં અને સારું ઉત્પાદન મેળવવું હોય તો. કોઈ પણ પાક ચણાની ટૂંકમાં કોઈ પણ વેરાયટી હોય, નોર્મલ અત્યારે નોટિફાઈડ વેરાયટીઓ આવે છે, એમાં એવરેજ ગણો તો 35થી 40 42 દિવસે ફ્લાવરિંગ આવી જતું હોય. તો આપણે એક ચણા સ્પેશિયલ કરીને દવા આવે છે, દવાનું નામ જ છે ચણા સ્પેશિયલ. એ કંપની છે પીએલએસ કંપનીનું આવે છે. કંપની પોતે લખીને આપે છે કે raw material imported from Israel. કંપનીનું હોય તમને ફોટો મૂકી દઈશ આજે ચણા સ્પેશિયલ દવાનો, બરોબર. એમાં લખીને આપે. હવે એમાં છે શું, એની ખાસિયત શું છે કે ચણાને આપણે ભણવામાં આવતું, વાંચવામાં આવ્યું હોય છે કે 17 એસેન્શિયલ ન્યુટ્રિયન્ટ પાકને આ ટૂંકમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, કેલ્શિયમ, બોરોન એ બધા ન્યુટ્રિયન્ટ જોતા હોય છે. એમ ચણાને જેટલા ન્યુટ્રિયન્ટ સ્પેસિફિક જોતા હોય વધારે, જેમ કે ઘઉંને ઝીંક વધારે જોતું હોય, દાડમ હોય એને બોરોન કેલ્શિયમની વધારે જરૂરિયાત રહેતી હોય, એમ ચણાને જે તે પાક ચણા છે પાક એને કયા કયા ન્યુટ્રિયન્ટ વધારે જોતા હોય એ પર સ્ટડી કરીને કંપની આ પ્રોડક્ટ રજૂઆત કરી છે, તૈયાર કરી છે ચણા સ્પેશિયલ. એમાં જે ચણાને સ્પેશિયલ ફ્લાવરિંગ સારું આવે, પીડાશ આવે છે તો પીડાશ વધારે દૂર રહે, પીડાશ ન આવવા દે, વલ માપે કરે, ફ્લાવરિંગ વધારે લાગે, પોપટો સારો બંધાય અને પોપટામાં ટૂંકમાં ફ્લાવરિંગમાંથી દાણો રૂપાંતર થતો હોય તો પોપટા ખાલી ન રહે, વજનદાર અને ચળકાટવાળો દાણો બને, એ બધા ન્યુટ્રિયન્ટ આમાં આવી જાય છે. આનું માપ રાખવાનું થાય 50 ગ્રામ પર પંપ, 15-16 લીટરનો પંપ આવે એમાં 50 ગ્રામ પર પંપ. હવે આનાથી શું ફેર પડશે, ઉપયોગ ક્યારે કરવાનો? 35-40 દિવસે જ્યારે એમિનો એસિડનો સ્પ્રે કરતા હોય ત્યારે, ફ્લાવરિંગ અવસ્થાએ ટૂંકમાં, કારણ કે ત્યારે ખૂબ સરસ એવું ફ્લાવરિંગ લાગશે. પ્લસ હવે બીજો સ્પ્રે આનો કરવાનો જ છે ત્યારે, એ ક્યારે 50થી 55 દિવસની અવસ્થા હોય ને ચણા ત્યારે શું થતું હોય, ફ્લાવરિંગમાંથી દાણો રૂપાંતર થતો હોય, પોપટો ભરાતો હોય ત્યારે ટૂંકમાં ઉપરથી જ એને પૂરતો ખોરાક આપી દેવાનો છે. બીજું કોઈ ખાતર આપણે એટલું બધું આપવાનું નથી. આ ઉપરથી જ પ્યોર ફોર્મમાં ખોરાક આપી દેવાનો છે, જેને એને દાણા બનાવવા આ વસ્તુ છે તો એ મેળવી લેશે ચણા હાથે, બરોબર. એટલે પ્રોડક્ટનું નામ છે ચણા સ્પેશિયલ. ખૂબ સરસ એવું રિઝલ્ટ મળે છે અને સાથે કે ઓછા કોસ્ટિંગમાં છે, બહુ કંઈ એટલું બધું હેવી રેન્જવાળું નથી, બરોબર, હેવી કોસ્ટિંગવાળું નથી.
અને આ ક્યાં મળે છે હું તમને સાઈડમાં નંબર આપી દઈશ. અને વધુ માહિતી જો આ પ્રોડક્ટની જોતી, પ્રોડક્ટનું કન્ટેન્ટ ને બધું કમ્પ્લીટ લખીને જ આપે છે, શું છે કેવી રીતે છે બધું એ ટાઈપનું, બરોબર? એમાં ટૂંકમાં લખીને આપે કમ્પ્લીટ પ્લાન્ટ ફ્રૂટ ન્યુટ્રિયન્ટ લખી લાવે છે કે ચણાને જેટલા જેટલા ન્યુટ્રિયન્ટની જરૂર રહેવાની છે એ આમાં છે. બીજી કંઈ વધુ માહિતી જોઈ તો કોમેન્ટ કરી દેજો અથવા તો ફોન નંબર ઉપર ફોન કરી દેજો. અને ખાસ જેટલા તમારા ખેડૂત મિત્રો આજુબાજુવાળા હવે ચણા વાવ્યા છે, વોટ્સઅપના ગ્રુપ છે, આ વીડિયો શેર કરી દેજો, લાઇક કરી દેજો અને કંઈ પણ પ્રશ્ન જણાય છે કોમેન્ટ ખાસ કરજો. વીડિયો સારો લાગે તો રિઝલ્ટ મળ્યું છે અમારું ગયા સજેશનનું, ઘણા ખરાને અમે કલ્ટારવાળો મગફળીનો વીડિયો ઉતાર્યો હતો, ખૂબ સરસ એવા રિઝલ્ટ. મને ખુદને ફોન આવે છે કે ખૂબ સરસ છે, તો એ રીતનું હોય તો કંઈ પણ જણાવજો, બરોબર છે? અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આભાર.